જય માતાજી, જય વિહતમાં, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું હવે નહીં ધોઈને તૈયાર થઈ ગઈ છું. હવે મારે મારા કાનાને નવડાવવાનો છે. તો હવે મારા કાનાને હું તૈયાર કરીશ. મારા કાનાને અત્યારે મૂકી દઉં. આ છે મારા કાનાની ગોદડી, ગોદડીઓ. આ છે મારા કાનાના તકિયા. અમારા કાનાના હાર, માછલી, કડલા એવું બધું છે. આ બધા છે મારા કાનાના વાઘા. અને જો મારે જોડે ડાયમંડ વાળા પણ કાનાના વાઘા છે, જો કે અમે દુકાનેથી લાવીએ છીએ.
દેખાડો.
મારા કાનાને આ રમવા માટે પણ છે, આના માટે સુંદર પણ છે. મારા કાના માટે મારા કાનાને આ વાઘો પહેરાવીશ ને આની બધી વસ્તુ કાઢી લઉં અને આ આ પાઘડી પહેરાવીશ આજે મારા કાનાને. છે જે મારા કાનાની પાઘડી.
ચંપલ આવે છે, લઈ લો.
હા,
ચંપલ.
મને તો દેખાય, મને તો દેખાય. હું મારા કાનાને તૈયાર કરીશ. આ છે મારા કાનાના રમકડા, જો કે હું તમને બતાવું.
જોઈએ વીડિયો કરો.
મને દેખાડતી નહીં. અરે, એવું નહીં કરવું લાગે. આ છે મારા કાનાના રમકડા, જો કે હું કાનાને રોજે આ રમકડાથી રમાડું છું. અને હવે હું મારા કાનાના હાર કાઢીશ, વાદળી કલરનો. મારા કાનાને સૌથી હેવી હાર પહેરાય, જો કે આ મારો ફેવરેટ છે. એના જેવા જ કડલા પહેરાઈશ. કડલા. સ્ટોપ કર, સ્ટોપ કર. આ છે મારા કાનાના કપડાં, જો કે હું આજે પહેરાઈશ. અને હવે હું મારા કાનાની ગોદડી બદલીશ. જો વાઘા વાઘા સાથે જ મારા કાનાને સીવડાવી આ ગોદડી. હું આ ગોદડી બદલીને બીજી ગોદડી આપી નાખીશ.
બોલતું નહીં, આમાં આવે છે.
હું આજે મારા કાનાની, જો કે મારા મમ્મીએ આ ગોદડી અને આ આવી બે ગોદડીને બે તકિયા સીવ્યા છે. તો હું આજે મારા કાનાને આ બેસાડીશ અને હવે આ ગોદડી મૂકી દઈશ, જો કે મારી ફેવરેટ ગોદડી છે. હું મારા કાનાને સરખી રીતે બધું મૂકીને તૈયારી કરી દઈશ. હવે હું મારા કાનાને તૈયાર કરી દઈશ.
જય માતાજી. શું કરે?
કાનાનો પહેલા છે.
એવું છે? હું આવું લ્યા, ઓલું લેતા આવું તો તારું બ્લીચિંગ હેણ.
મેં મારા કાનાને બધા કપડાં પહેરાવી દીધા છે અને વાછડી વાંસળી પણ થામી દીધી છે હાથમાં.
એટલે નહીં લ્યા, પણ હું આ બે શું કરું? હું નીચે
તો હવે મારા કાનાને તૈયાર મેં કરી દીધો છે. હું રોજ મારા કાનાની પૂજા કરું છું. આ છે મારા કાનાનો સિંહાસન, મતલબ એને બેસવાનું છે. હું ત્યાં પેક કરી દઈશ, મતલબ કે મારા કાનાનો ડબ્બો. આમાં હું આ ચકડી અને દળ ભરું છું. મારા કાના માટે સ્પેશિયલ રમવા માટે ચાંદીની છે. આ ઘૂઘરી છે અને સીસોટી છે પાછળ. મારા કાનાને રમવાની ચાંદીની છે. હવે હું મારા કાનાને તૈયાર કરી દીધું છે. તમે કૃતિ જોડે મળો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? જય માતાજી, જય વિહતમાં. સાક્ષી પણ રમવા ગઈ છે. અને હવે મારા કાનાનો, એમ કે આ રૂમાલ છે, કંઈ આવી રીતના મારા કાનાને ઉપર આ છે મારા કાનાનો. મેં મારા કાનાને તૈયાર બધું જ કરી દીધું છે કે હું રોજે મારા કાનાને નવડાવું ધોવડાવું છું. અને હવે મેં મારા કાના ડબ્બો પણ આ મંદિર ઉપર મૂકી દઈશ. આ છે મારા ભગવાન અને મંદિરમાં પણ અમારા ભગવાન છે. મેં મારા કાનાને નવડાવીને કમ્પ્લીટ કરી દીધો છે. હવે હું મારે કચરો વાળવાનું બાકી છે તો કચરો વાળી લઈશ. હવે કચરો વાળી લઈશ હવે. અને કૃતિક્ષા પણ અહીંયા કાચકો લઈને કંઈ કરી રહી છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં?
સાક્ષી ગુડ મોર્નિંગ અને જય માતાજી મજામાં કરી રહી છે. હવે હું મારા બેડરૂમમાં કચરો વારીશ, જો કે મારે કચરો વારવાનો પણ બાકી છે બધાય. હું કચરો વારીને બધું કામ બતાવી દઈશ. હવે હું બધું સામાન સામાન કરતી હોય અને કચરો વારતી હોય ત્યારે મારા બેડરૂમમાં કચરો નથી હોતો, કારણ કે અમારા બેડરૂમમાં એટલી સાંકડી જગ્યા છે. અમારી જગ્યા હતી પણ સેટી લાગતી હતી એટલે હવે જગ્યા રહી નથી. હું બધો કચરો વારતી જઈશ.
અને કામ કરતી જઈશ, બધું સમૂહ કરતી જાઉં અને કચરો વાળતી જાઉં. અને અત્યારે બધું કામ કરી રહી છું, બધું કરી રહી છું હું અત્યારે. ફાઇનલ મારો કચરો પણ વરાઈ ગયો છે, માથું પણ વરાઈ ગયું છે. અત્યારે શિયાળો બહુ છે એટલે સ્વેટર પણ પહેરી લઈશ. હું મારા સ્વેટર બે છે, આ ધોવા નાખી દેવાનું છે કાલે. અત્યારે તો આ પહેરી લઉં. મેં આ સ્વેટર મારું પહેરીશ ને તમે કહેજો. સ્વેટર મેં પહેરી લીધું છે અને કૃતિક્ષા અત્યારે આ કથા કરી રહી છે. કૃતિક્ષા, હા, મારું સ્વેટર પહેરી લીધું. આ છે મારું સ્વેટર. હવે તારું જોયું તમારું સ્વેટર. સાક્ષી પણ રમી રહી છે, કૃતિક્ષા પણ કપડાં વારી રહી છે. અહીંયા આગળ અમે બધું સાફ જ કરી લીધું છે હવે. અને હવે બસ વાગી ગયા છે ઘડિયાળમાં અગિયાર. તમે જુઓ, ઘડિયાળમાં વાગ્યા છે અગિયાર અને અમારે હવે સ્કૂલનો ટાઈમ થઈ ગયો આવ્યો છે. અમારે સ્કૂલ હવે અમે કપડાં ક્યારે બદલીશું ખબર નહીં. અમે ખાઈને કપડાં બદલીશું. અને સાક્ષી પણ આવીને, સાક્ષી અહીંયા બગસા ખાઈ રહી હતી. અને હવે અમે ખાઈ લઈશું પછી.
સ્કૂલે જવાનું. હું દાદાનો દીકરો છું. હું મારી મમ્મી જોડે ઊભી છું. હું ડાહી છું. હું રાતે જાતે ખાઉં છું.
તમે જોયું, સાક્ષીએ જે બોલ્યું એ મસ્ત જ બોલતી હતી. એને બોલ્યું એ એના મસ્ત બોલતી હતી. અત્યારે મને શિયાળામાં, શિયાળો તો હવે આવી જ ગયો, શરદી પણ થઈ ગઈ. પેલા હા, રૂમાલ લઈ લો મારો. હું આજે મારો રૂમાલ લઈને જ સ્કૂલ જઉં છું, રૂમાલ લીધા વગર જતી નથી, કારણ કે છે ને મારી બેન માગે છે. મારો ફેવરેટ રૂમાલ થઈ ગયો છે. હું મારી હેરપિન પહેલે જ કે મારી હેરપિન પર્પલ કલરની. કૃતિક્ષાને પણ દઈ દઉં હેરપિન. આ મારી છે, આ કૃતિક્ષાની છે હેરપિન. હું ખાલી જોતી.
મેં કીધું ખાવા દે હાલો.
ચલો, હવે હું ખાવા બેસીશ અને કૃતિક્ષા પણ. વાળું શાક છે, ઓકે, અમે બનાવી છે. હવે આને મિક્સ કરીને અમે ખાશું.
જેવું જીવો
અમે સરગવાનું શાક થાળીમાં કાઢી લીધું છે અને બે રોટલી પણ હું ખાઈશ.
મમ્મી, મને આને આપા.
અમે છે ચાખીએ કેવું બન્યું છે શાક. પહેલી શરૂઆત તમારાથી થઈ.
મારે ક્યાં કેવું સરગવાનું શાક.
મસ્ત શાક છે, સરગવાનું શાક છે. છાશ, અમે છાશ નાખીને અમે બનાવ્યું છે. કૃતિશાને પૂછે કેવું લાગ્યું? મસ્ત છે. કૃતિક સાહેબ પણ કહી દીધું શાક બહુ મસ્ત છે. તમે સ્કૂલે જઈને હવે આવી ગયા છે ઘરે. હવે કપડાં બદલીને નાસ્તો કરી રહ્યા છે. આ છે સાક્ષી અને વિરાટ પણ રમી રહ્યો છે. કૃતિ સાક્ષીનો પડીકો લઈ રહ્યો છે અને કૃતિશા બેઠી છે, ખાઈ રહી છે અને અમે કાર્ટૂન જોઈ રહ્યા છે. હવે અમે ખાઈએ છીએ. જો કૃતિશા સામે મેં તો તુવેર ખાવા માટે ફોલી છે અને આજનું મેન્યુ છે કઢી અને રોટલા. અમે આજે કઢી અને રોટલા કર્યા છે. એ મારા પાસે આ તુવેરો છે, તો તુવેરો તો હવે ભરવી જ પડશે. હવે હું આ તુવેરો ભરી લઈશ. જો કે ઝબલામાં ઝબલામાં હું હવે તુવેરો ભરી લઈશ. તો ફ્રેન્ડ્સ, મેં આ તુવેર અને ચણા પોતલા ભરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, મેં હવે તુવેરોમાં મૂકી દીધા છે. હવે મારે કચરો વારવાનો છે. સામે કચરો વારી રહી છું ને ચપ્પુ પર લઈ લઉં. ફ્રેન્ડ્સ, કામ કરું છું અત્યારે. મારે આજે લેસન નથી, કારણ કે આજે ટીચર નહોતા આવ્યા મારા, એટલા માટે લેસન નથી. કૃતિક્ષાને લેસન આપ્યું છે અને નથી વાર્યું. હવે હું આ કચરો વાળતા વાળતા ડાયરેક્ટ લઈ જઈશ રસોડામાં અને રસોડામાં સાઈડમાં કરી દઈશ કચરો.
મોરબી ના બોલવાનું.
હવે મેં તો કચરો વારી જ લીધો છે. ફ્રેન્ડ્સ, અમે હવે ખાઈ લીધું છે, બધું કરી દીધું છે. હવે બધાને ગુડ ગુડ નાઇટ, જય માતાજી, જય વિહતમાં, બાય.